ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે મહાશિવરાત્રિનો દિવસ છે. સૌને દાસ અમરની અમરવાણીમાં દાસ અંબારામ કે પરમારના ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
કપડાં નહીં પહેરે. તો પહેરવા દો.
જીવ જગતમાં જન્મેલા બધા જીવ, જીવોમાં જીવમાંથી શિવ થવાય. શિવ એ સુંદર છે અને સુંદરતા હોય તો શિવ હોય. માણસ સારું કામ કરે, સુંદર કાર્ય કરે એટલે શિવ થયું કહેવાય. જીવમાંથી શિવ થયું કહેવાય. સુંદરતા કેળવવી એ જ જીવની પ્રથમ અભિલાષા હોય છે. શિવ બનવું સરળ છે, પણ સુંદરતા લાવવી જરૂરી છે. સુંદરતા વગર શિવ થવાતું નથી. પણ સરળ વાત એવી છે કે તમે કોઈ સારું કાર્ય કરો, સુંદર કામ કરો, લોકોને ગમો એટલે શિવ થયા ગણાય. શિવનું સ્વરૂપ એ માનવ સ્વરૂપ જ છે. શિવનું સ્વરૂપ કંઈ જુદું નથી. એટલે જીવમાંથી શિવ થવાય, પણ તમે કર્મ મનથી, કર્મથી, વ્યવહારથી સુંદર બનો, લોકોને ગમો, પ્રિય થાવ તો તમે શિવની જ વ્યાખ્યામાં આવી શકો છો. પણ શિવ બનવું સહેલું નથી. એના માટે કઠિનાઈઓમાંથી પસાર થવું પડે. વ્યવહાર ચોખ્ખો રાખવો જોઈએ, કોઈને દુઃખ આપવું ના જોઈએ, સુંદર વાતો થવી જોઈએ, તમારું કાર્ય લોકોને ગમવું જોઈએ, મન ચોખ્ખું રાખવું જોઈએ. મન ચોખ્ખું રાખો, કોઈનું મફતનું લેવું નહીં, વ્યવહારમાં ચોખ્ખાઈ રાખવી જોઈએ, સ્પષ્ટતા હોવી જોઈએ, કર્મ મનથી નિષ્ઠાથી કરવાનું હોવું જોઈએ, લોકોને ગમવું જોઈએ. લોકો ગમને લોકોને ગમે તો તમને થોડુંક માન મળવાનું છે અને માન મળે એટલે તમે તમે સુંદર કામમાં સમાવેશ થયા છો. સુંદર કામ કરો એટલે શિવ એટલે સુંદર, સુંદરતામાં તમે સમાવેશ થયો છે. આ જ શિવનું સ્વરૂપ છે.
જીવમાંથી શિવ થવાય અને શિવ એટલે સુંદરતા છે. સુંદરતા કરો એટલે તમે શિવ છો. સાંઈ એ શિવ છે અને શિવ એ સુંદર છે. સાંઈ બાબા પણ સાંઈ શિવનું એક સ્વરૂપ છે. એમને જગતમાં આવી લોકસેવા કરી, સારો કાર્ય કર્યો, લોકોમાં પૂજાતા થયા, એટલે એ મહાન કાર્ય થયું, મહાનતા મળી. મહાનતા મળી એટલે એની પૂજા થાય. એવી જ રીતે દરેક જીવ પણ કોઈ સારી સારું કાર્ય કરે એટલે એને યશ મળવાનો જ છે. અને યશ મળે એટલે તમે મનથી વિચારો કે ભાઈ આપણે કંઈક કર્યું જીવનમાં, લોકો માટે કંઈક કર્યું, આત્મસંતોષ થાય. આત્મસંતોષ થાય, લોકોને ગમ્યું એટલે સુંદરતામાં તમે આવી ગયા. અને સુંદરતા એટલે શિવ છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પણ આ બધું કરવું અને કહેવું એમાં ઘણો ફરક હોય છે. શિવ સુંદર છે વાત તો સાચી જ છે. સુંદર થવું એ બહુ દરેકને ગમતું હોય છે, પણ સુંદર બનવું સહેલું નથી ભાઈ. સુંદરતામાં કેળવવી, દરેક વાતે તલવારની ધાર પર ચાલવું, જૂઠું નહીં બોલવું, મનથી કોઈનું અહિત નહીં ચાહવું, ભૂલથી એ પણ કોઈનું ખરાબ કાર્ય નહીં કરવું, આ બધા કોઈક નિયમો હોય છે. એના નિયમોનું પાલન તો કંઈક ને કંઈક જગ્યાએ આપણી ક્ષતિ થાય છે. એટલે આપણે જીવમાંથી માનવ થઈ શકીએ, માણસમાંથી માનવ થઈ શકીએ. અને આ સ્વરૂપ ત્રણેય દેવોને, ત્રણ ત્રિદેવ એટલે માનવ, દાનવ અને દેવ, એ ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ તો મહાન પરમાત્મા છે, એ એ જીવમાં ના આવી શકે. મહાદેવ એ પણ જીવમાં ના આવી શકે. પણ શિવ એટલે સુંદરતા, સુંદરતા થવી એ સહેલી છે, એ જીવનું કાર્ય છે, જીવ એ કરી શકે કે ભાઈ સારું કામ કરી શકે, નિષ્ઠાપૂર્વક કામ કરે, કોઈનું અહિતનું લે નહીં, એ એનું સારું કાર્ય છે, એટલે સુંદરતા બની શકે. પણ શિવનું એક સ્વરૂપ છે, સુંદરતા એ શિવનું એક સ્વરૂપ છે. એ સ્વરૂપમાં તમે આવી શકો પણ શિવ થઈ શકો નહીં. શિવ થવું એ તો બહુ પરબ્રહ્મની વાત છે, બહુ કઠિન કાર્ય છે. એ તો કહેવત છે ખાલી કે જીવમાંથી શિવ થવાય, પણ કોઈ થયું હોય એવું હજુ સુધી દાખલો બેઠો નથી. હા, કોઈ સંત થયા છે, સાધુ થયા છે, કોઈ ભક્ત બન્યા છે, પરમ કૃપાળુ પરમાત્મા બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ જે કંઈ ઈષ્ટદેવ હોય, જેની પૂજા કરી હોય, એને તમારા આશીર્વાદ આપ્યા હોય અને તમે જગતમાં ખ્યાતિ મેળવી હોય, એવું એવા ઘણા બધા દાખલા છે. પણ કોઈ દેવ બન્યો એવો કોઈ દાખલો હજુ સુધી મારા જાણવામાં આવ્યો નથી. કોઈને જાણવામાં આવ્યું હોય તો જરા મને જણાવશો. જય હિન્દ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.